દાહોદ શહેરના ટ્રાફિકથી ધમધમતા સ્ટેશન રોડ ચાર થાંભલા વિસ્તારમાં આજે એક ચોંકાવનારી ચીલ ઝડપની ઘટના સામે આવી છે. મળતી માહિતી મુજબ, એક નિવૃત્ત ક્લાર્ક શેરડીનો રસ પીવામાં મશગુલ હતા, જે દરમિયાન બાઇક પર આવેલા બે ગઠિયાઓએ તક જોઈ રૂપિયા બે પોઈન્ટ પંચોતેર લાખની ચીલ ઝડપ કરી હતી. ઘટનાને અંજામ આપી ગઠિયાઓ પલભરમાં ફરાર થઈ ગયા. બનાવની જાણ થતાં જ સ્થાનિક લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. દાહોદ પોલીસને જાણ કરવામાં આવતા પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી છે. આસપાસના સીસીટીવી કેમેરાની ફૂટેજના આધારે આરોપીઓની ઓળખ માટેના પ્રયાસો હાથ ધરાયા છે. શહેરના વ્યસ્ત વિસ્તારમાં થયેલ આ ઘટનાથી નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. પોલીસે જાહેર સ્થળોએ સાવચેતી રાખવા અને કિંમતી રકમ સાથે ફરતા સમયે વધુ સતર્ક રહેવા અપીલ કરી છે.
જી સર.
આજે થોડી વાર પહેલાના સમયે દાહોદના જે ચાર થાંભલા વિસ્તાર છે ત્યાં એક વ્યક્તિ હતા કે જે પોતે બેંકમાંથી પોતાના પૈસા વિડ્રો કરી અને જે પૈસા હતા એ ભરેલી બેગને પોતાની ગાડીમાં મૂકી રસ્તા ઉપર અને નજીકમાં આવેલી શેરડીના સ્થાન ઉપર રસ પીવા માટે ગયા હતા. એ દરમિયાન કોઈ વ્યક્તિ હતા એ નજર ચૂકવી અને પૈસાની થેલી લઈ અને ફરાર થઈ ગયા હોવાની હકીકત જાણવા મળી છે હાલમાં. જેને પકડવા માટે પોલીસે અલગ અલગ ટીમો બનાવી સીસીટીવી તથા અન્ય જે બી પોલીસના સોર્સિસ છે એ મારફતે પકડવાની તજવીજ હાલમાં ચાલુમાં છે અને એ અન્વયે ફરિયાદ દાખલ કરવાની પ્રક્રિયા પણ હાલમાં ચાલુમાં છે.